કોલકાતાથી જામનગર એંસી સસલાઓની ગેરકાયદેસર રીતે હેરફેર કરવામાં આવી રહી હતી. આ તો જીવદયા પ્રેમીની સતર્કતાને કારણે આખું કૌભાંડ ખુલ્લું પડી ગયું. જુઓ શું હતો આ મામલો.
અમને આ વસ્તુની બાતમી આજ છેલ્લા બાર પંદર દિવસથી મળી રહી હતી કે જામનગરમાં કોઈ સસલાનું બિનકાયદેસર આ રીતે સ્કેન્ડલ ચાલી રહ્યું છે. પણ ગઈકાલે અમારી પાસે શ્યોર શોર્ટ બાતમી આવી ગઈ અને અમદાવાદ, કલકત્તાથી અમદાવાદ અને અમદાવાદથી જામનગર આ રીતે સસલા ઇલીગલી ઇમ્પોર્ટ કરી અને એમનું મટન એ અલગ અલગ જગ્યાએ, સિલેક્ટેડ જગ્યાએ એ લોકો મોકલે છે એવી બાતમી હતી આપણી પાસે. ગઈકાલે ટીપના આધારે અમે એક સર્વોદય એક્સપ્રેસ અને ઇન્ટરસિટી ટ્રેનમાં બે જગ્યાએ રેડ કરતા અમારી પાસે ચાર કન્ટેનર અમારી પાસે આવેલા છે, જેમાં એકસો ને બાસઠ સસલાઓ જે ઇલીગલ ઇમ્પોર્ટ કરેલા હતા, જેમની કોઈ સરકારી મંજૂરી નહોતી, ખાલી કાર્ગો લગેજની જે એમને રસીદ લેવાની હોય રસીદ સાથે એ લોકો અહીંયા લાવ્યા હતા, જેમાંથી ઓલરેડી સાત સસલાઓનો જીવ એમાં જ જતો રહ્યો હતો, જે મૃત્યુ પામેલા હતા. જેમણે મોકલેલા છે અને અહીંયા જે લોકો રિસીવર છે એમને વાતની જાણ થતા એ લોકો અમારી પાસે આવેલા નતા અને પોલીસને ટેલિફોન એ લોકોને એવી જાણ કરી હતી કે અમારે હવે આ વસ્તુ જોતી નથી, આ જે જીવદયા પરિવાર વાળા આવેલા છે એમને સોંપી દો, આમાં અમારી પાસે આમની કોઈ મંજૂરી કે પરમિશન છે નહીં. એટલે પોલીસે અમને એ વસ્તુ સોંપી છે. અમે ગઈકાલે એમને લાખોટા નેચર ક્લબ અમારા શેલ્ટર હાઉસમાં એમને રાખેલા છે અને આજે અમે ફોરેસ્ટમાં એમની ફરિયાદ દાખલ કરીએ છીએ અને દાખલ કરીએ છીએ અને પછી ફોરેસ્ટ જે અમને આગળ સલાહ આપી એ પ્રમાણે આગળ વધવાના છે.